હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે જન્માષ્ટમીના દિવસે હું તમારી સાથે શેર કરીશ એક એવા પ્રસાદની રેસીપી જે બાળગોપાલની પ્રિય છે. તો તે રેસીપી છે પંજરી. જો આ પંજરી વગર જન્માષ્ટમીનો તહેવાર અને બાળગોપાલનો ભોગ છે તે અધૂરો છે. તો ચાલો આપણે પ્રસાદની શરૂઆત કરીએ. તો પંજરીનો પ્રસાદ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું. કઢાઈ ગરમ થાય એટલે આપણે એમાં ગાયનું ઘી છે તે બે ચમચી એડ કરીશું. પ્રસાદ બનાવવા માટે આપણે ગાયનું ઘી લેવાનું છે. અને હવે આપણે એમાં કાજુ અને બદામ ડ્રાયફ્રૂટ છે તે રોસ્ટ કરી લેશું અને ગેસની આંચ ધીમી કરીશું. હલકા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે કાજુ બદામ છે તે ઘીમાં શેકી લેશું. કાજુ બદામ છે તે હલકા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એમાં એક વાટકી છે તે મખાના એડ કરીશું અને મખાનાને પણ સાથે સાથે રોસ્ટ કરી લેશું. મખાના છે તે કડક થાય ત્યાં સુધી આપણે રોસ્ટ કરવાના છે. તો આપણા મખાના અને કાજુ બદામ છે તે બરાબર રોસ્ટ થઈ ગયા છે. હવે હવે ગેસ બંધ કરી લેશું અને આપણે એને એક ડીશમાં નીકાળી લેશું. ડ્રાયફ્રૂટ અને મખાના છે તે હવે આપણે થોડા ઠંડા પડવા દેશું. ડ્રાયફ્રૂટ ઠંડા પડે ત્યાં સુધી આપણે અહીંયા મેં અઢીસો ગ્રામ છે તે ધાણા લીધા છે. આખા ધાણા આવે છે તે લીધા છે, તેને આપણે શેકી લેશું. ધાણા શેકવામાં ઘી એડ કરવાનું નથી અને ગેસ ચાલુ કરીશું.
અહીંયા તમારે જેટલી પંજરી બનાવવાની હોય એ રીતે તમે ધાણા લઈ શકો છો. ધાણા આપણે છે તે જ્યાં ત્યાં સુધી શેકશું જ્યાં સુધી તેની ખુશ્બુ છે તે આખા ઘરમાં આવવા ન લાગે. જ્યારે તેની સુગંધ છે તે આખા ઘરમાં ફેલાવી જશે ત્યારે આપણે ગેસ બંધ કરી લેશું અને ધાણા છે તે આપણે ધીમા ગેસે જ શેકવાના છે. તો તમે જોઈ શકો છો કે ધાણી છે તે ફૂટવાનો અવાજ આવવા લાગ્યો છે અને ધાણાનો કલર છે તે પણ થોડો બદલાવા લાગ્યો છે અને સુગંધ છે તે હવે આવવા લાગી છે. આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું અને ધાણાને છે તે થોડા ઠંડા પડવા દેશું. તો ધાણા ઠંડા પડે ત્યાં સુધી જે આપણે ડ્રાયફ્રૂટ ઘીમાં શેકીને રાખ્યા છે તે આ રીતે ખાણી દસ્તામાં અધકચરા પીસી લેશું. તો આપણે ખાણી દસ્તામાં જે ડ્રાયફ્રૂટ છે તે અધકચરા ખાંડી લેશું. તો આપણે ખાણી દસ્તામાં તેનો અધકચરો પાવડર તૈયાર કરી લીધો છે, તે સાઈડ પર રાખી દેશું. અને હવે આ ધાણા છે જે ઠંડા પડી ગયા છે તેને મિક્સર જારમાં લઈ અને પીસી લેશું. તો આપણે ધાણાને મિક્સર જારમાં લઈ લીધા છે. હવે તેનો પાવડર તૈયાર કરી લેશું. તો આપણે ધાણાને દળી અને પાવડર તૈયાર કરી લીધો છે, તે એક વાસણમાં લઈ લેશું. અને હવે હવે આપણે એમાં અઢીસો ગ્રામ છે તે દળેલી ખાંડ એડ કરીશું. જો તમારે દળેલી ખાંડ ન એડ કરવી હોય તો તમે સાકરનો પાવડર પણ એડ કરી શકો છો. અને અહીંયા પચાસ ગ્રામ હું કોપરાનું છીણ એડ કરીશ. સૂકા ટોપરાનું છીણ આવે છે તે એડ કર્યું છે. અને જે આપણે ડ્રાયફ્રૂટ છે જેને અધકચરા પીસ્યા હતા ખાણીમાં તે એડ કરીશું.
અને ચમચાથી બધું બરાબર મિક્સ કરી લેશું. તો આપણે બધું મિક્સ કરી અને એમાં ચારથી પાંચ ચમચી છે તે ગાયનું ઘી એડ કરી લેશું. મિક્સ કરી અને હવે આપણે હાથની મદદથી તેને બરાબર મિક્સ કરી લેશું. જો કોઈ ડ્રાયફ્રૂટ આ રીતે આખું રહી ગયું હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. પંજરીમાં આખું ડ્રાયફ્રૂટ પણ સારું લાગે છે. તો આપણે આ રીતે હાથની મદદથી તેને બરાબર મિક્સ કરી લેશું. એ છે તે બરાબર મિક્સ કરી લીધું છે. હવે હવે આપણે એમાં તુલસીના પાન એડ કરીશું. પંજરી છે તે તુલસીના પાન વગર અધૂરી છે. તુલસીના પાન છે તેને ધોઈ અને થોડા ટુકડા કરી લીધા છે, તે એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે બાળગોપાલનો મનપસંદ ભોગ એવો પંજરી. તો તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.